જય માતાજી બધા મિત્રોને. આપણા ગામ ધજાળા ગામમાં કાલ પોઈન્ટ લીધો હતો, બે પોઈન્ટ લીધા હતા. એક આ વંડામ લીધો હતો અને એક ઓલા વંડામ લીધો હતો. આપણે કેટલા વારનો પ્લોટ?
400 વાર.
400 વારનો પ્લોટ.
આ 300 વારનો.
આ 300 વારનો પ્લોટ, ઓલા 400 વારનો પ્લોટ. એમાં કેટલા બોર કોરા?
એમાં ત્રણ.
ત્રણ બોર કોરા.
કોરા, હાવ ખારું પાણી.
હા,
અત્યારે કેટલું કાઢી એમાં?
એમાં દોઢક ટીપણું નીકળે અત્યારે હાલમાં.
અત્યારમાં. અને આમાં કેવું પાણી આવ્યું
આમાં ફૂલ પાણી આવ્યું.
મિત્રો? અને આ વિસ્તારમાં કેટલું પાણી આવે આમ તમારા અંદાજ પ્રમાણે? આ બધા આ અમારા ધોધ જે વિડીયા જોવો એવો તો આ વિસ્તારમાં નોંધ આવે ને મિત્રો.
ન આવે એવું ન આવે.
અહીંયા બંબુડીને પાણી આવે ને, આમ સિંગલ ફેજનું પાણી આવે તો માણસો રાજી થઈ જાય, ખુશ થઈ જાય ને.
રાજી રાજી, આ આવ્યું તો રાજી આવ્યું.
અમે આવા વિડીયા અમુક વાર મેક્યું તો અમુક એમ વિચાર કરતા હશે કે હરેશભાઈ આ થોડા પાણીના કેમ મેકતા, પણ થોડું પાણી અહીંયા કેટલું લાગે આપને?
ઘણું ઘણું.
હવે આ અત્યારે આ બોર કર્યો, અહીં કેટલા આ મકાનવાળા પાણી ભરશે?
આખું પૂરું પડે ને તોય ન ખૂટે.
નકર આ પાણી આવે તમારા અંદાજ પ્રમાણે?
ના, ન આવે.
ત્રણ બોર કોરા છે ને પાછું જો અત્યારે હાલમાં દોઢ ટીપડું જ પાણી આવે.
અને તમે મારે જ્યારે ઓલો બોર જોવાનો હતો ત્યાં તમે કોઈને બીજા પાસે કરાયો, એક પેલો બોર જે જોવાનો હતો આપણે, તે ઉનાળામાં મને ફોન કર્યો તો બીજા પાસે કરાયો ને.
હા, કરાયું. એ 255 ફૂટ કોરો ગયો. હા, ધૂળ ઉડી ગઈ સાહેબ.
અને મારા વેટિંગ એટલું હતું, ટાઈમ મારી પાસે નહોતો, બરાબર. મેં કીધું તમે થોડોક ટાઈમ કમી જાઓ તો હું તમને જોઈ દે, બરાબર. પણ મિત્રો એવું ન સમજવું, અમારા આ વિસ્તારની અંદરમાં આ સિંગલ ફેજનું પાણી અમને 10ની મોટરનું લાગે.
હા, એલા
બંબુડીને પાણી આવે ને તો આ લોકો એમ કે ઓહો પાણી આવ્યું, બાકી અહીં ધૂળે જ શું ઉડે, ડમરી જ સડી જાય જાય.
હા, ધૂળ ધૂળે ધૂળે. ભાગ્યે જ કોક આવે ને આવે નહીં.
બાકી જો અમારે પપુડીને પાણી જ જોવી છે. આ બોર જો થઈ ગયો છે પછી
થઈ ગયો કાલે જ જે જોયો ને કાલ થઈ ગયો, તરત ના તરત થઈ ગયો.
કાલ જોયો ને કાલ ના કાલ થઈ ગયો, ગાડી આવી ગઈ, થઈ ગયો.
તારીખ 1/10/2025.
આ બધું જો પાણી. હા, કરી દે.